નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. પવિત્ર શ્રાવણ માસનો આજે અંતિમ સોમવાર છે. આજના પાવન દિવસે રાજ્યભરના શિવાલયો ભક્તોના પ્રવાહથી ઉભરાઈ રહ્યા છે. સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે, જેઓ ભોળાનાથ શંભુની પૂજા અર્ચના કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ઉત્સુક છે. નવસારીના બિલીમોરામાં સોમનાથ મહાદેવ મંદિર દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોરા ટોરા રાઈડ અચાનક પડી ભાંગતા પાંચ લોકો ઇજાગ્રસ્ત થયાની માહિતી સામે આવી છે. આ મામલો સામે આવતા જ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે ત્રેવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી એકવીસ ઓગસ્ટ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આ કારણે રવિવારે બિલાસપુર જિલ્લામાં સળગતી ચિતા ડૂબી ગઈ છે. ચિતા પાણીમાં તણાઈ જવાના ભયને જોતા તાત્કાલિક જેસીબી બોલાવવામાં આવ્યું હતું. ત્યારબાદ કાટમાળ નાખીને પાણીનું વહેણ બીજી તરફ વાળવામાં આવ્યું હતું. હિમાચલ અને ઉત્તરાખંડમાં વરસાદને કારણે હરિયાણાની નદીઓમાં જળસ્તર વધી રહ્યું છે. હાથીની કુંડ બેરેજ ખાતે યમુના નદીનું જળસ્તર એક લાખ ક્યુસેક પર પહોંચી ગયું હતું. બેરેજના તમામ અઢાર દરવાજા ખોલી દેવાના કારણે દિલ્હીમાં યમુનાનું જળસ્તર વધી ગયું છે. હૈદરાબાદમાં જન્માષ્ટમી ઉત્સવ દરમિયાન રામંતાપુર વિસ્તારમાં ભગવાન શ્રી કૃષ્ણની શોભાયાત્રા દરમિયાન રથ ઉપરથી પસાર થઈ રહેલા હાઈટેન્શન વાયરના સંપર્કમાં આવ્યો હતો, જેને કારણે કરંટ લાગતા પાંચ શ્રદ્ધાળુઓના મોત થયા હતા. અન્ય ઘણા ઇજાગ્રસ્ત પણ થયા હતા. છત્તીસગઢમાં બીજાપુર જિલ્લામાં એક મોટો આઈઈડી બ્લાસ્ટ થયો છે. આ દુર્ઘટનામાં ડીઆરજીના એક જવાન શહીદ થયા છે અને ત્રણ જવાન ઘાયલ થયા છે. અધિકારીઓ મુજબ આ આઈઈડી નક્સલવાદીઓએ પ્લાન્ટ કરી હતી, જેને કારણે આ વિસ્ફોટ થયો છે. ચીને પંદરથી સત્તર ઓગસ્ટ દરમિયાન તેની રાજધાની બેઇજિંગમાં વર્લ્ડ હ્યુમનોઇડ રોબોટ ગેમ્સનું આયોજન કર્યું હતું. આ સ્પર્ધામાં દુનિયાભરના રોબોટે અલગ અલગ રમતોમાં ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં ઘણા પ્રકારની રમતો પણ યોજાઈ હતી. ઇંગ્લેન્ડમાં ચાર ભારતીય મૂળના લોકોની જીવલેણ હુમલાના આરોપમાં ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ અનુસાર બિલ્સ્ટન આર્બર ડ્રાઈવ પર તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરવામાં આવ્યો હોવાની જાણકારી મળી હતી. ત્યારબાદ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તુર્કીમાં ડાર્ડેલન્સ સ્ટ્રેટ સાથે ગેલીપોલી દ્વીપકલ્પ પર જંગલમાં આગ લાગી હોવાથી જનજીવન ખોરવાયું છે. જંગલમાં લાગેલી ભીષણ આગને કારણે બસો પચાસથી વધુ રહેવાસીનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. આ આગ સતત આગળ વધી રહી છે. શાહરૂખ ખાને પોતે દીકરા આર્યનના વેબ શો બેડ્સ ઓફ બોલિવૂડમાં કેમિયો કરી રહ્યો હોવાનું કન્ફર્મ કર્યું છે. આ શોનું ટીઝર બહુ રમૂજી અંદાજમાં રજૂ કરાયું હતું. એક પ્રશ્નોત્તરી દરમિયાન શાહરૂખ ખાને કહ્યું હતું કે તે પોતે શોમાં દેખાવાના છે. ફેમસ યુટ્યુબર અને બિગ બોસ ઓટીટી ટુ વિજેતા એલ્વિશ યાદવે ગુરુગ્રામના તે ઘર વિશેની માહિતી આપી હતી, જ્યાં ફાયરિંગ થયું હતું, જેમાં ઘરનો સંપૂર્ણ લેઆઉટ પણ સામેલ હતો. એલ્વિશે ત્રણ વર્ષ પહેલા પોતાની યુટ્યુબ ચેનલ પર ઘરનો લાઈવ વિડીયો રિલીઝ કર્યો હતો. તો આ હતા Connect Gujaratના આજના સીજે એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.